નિત્યસિદ્ધિ એજ્યુકેશન ટ્રસ્ટ, મદન જાપા રોડ, છેલ્લા પાંચ વર્ષથી વડોદરા શહેર તથા આસપાસના પછાત વિસ્તારોમાં શિક્ષણ ક્ષેત્રે અભિનંદનીય સેવા આપી રહ્યું છે. ટ્રસ્ટ દ્વારા કોયલી, ધનોરા, દલપતનગર, છાણી છાયાપુરી, નારાયણનગર, ફાજલપુર, સમયાલા, શેરખી, ફિરોઝનગર, નિઝામપુરા પ્રાથમિક શાળા, સરસ્વતી અને દુધિયા પ્રાથમિક શાળા મહેમદાબાદ તેમજ નસવાડી પ્રાથમિક શાળા છોટા ઉદેપુર જેવા વિવિધ વિસ્તારમાં ભણતા જરૂરતમંદ વિદ્યાર્થીઓ માટે નિશુલ્ક નોટબુક, ચોપડા તથા સ્ટેશનરી સામગ્રીનું વિતરણ કરવામાં આવે છે. દર વર્ષે આશરે પાંચથી સાત હજાર જેટલા ચોપડા અને વિવિધ પ્રકારની સ્ટેશનરી સામગ્રીનું વિતરણ શ્રીજીની અનુકંપાથી ટ્રસ્ટ દ્વારા સતત કરવામાં આવે છે. આ પહેલનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓ શિક્ષણમાં આગળ વધે અને અભાવ વચ્ચે પણ તેમને જરૂરી સાધનો સરળતાથી મળી રહે.